આજે તારીખ બે ઓક્ટોબરના રોજ દશેરા નિમિત્તે તળાજા કારડિયા રાજપૂત સમાજ અને તળાજા ક્ષત્રિય સમાજ દ્વારા તળાજામાં મહુવા ચોકડીએ વીરએભલજી વાળાની પ્રતિમાને ફુલહાર કરીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને ત્યારબાદ તળાજાના રાજમાર્ગો પર ઘોડે સવાર સાથે બાઇકો અને ફોર વ્હીલોની લાઈનો સાથે યાત્રા કાઢવામાં આવી હતી અને વર્ષોની પરંપરાગત રીતે શસ્ત્ર પૂજન કર્યું હતું.
જી, આપનું નામ?
જય માતાજી. વાસુદેવસિંહ સરવૈયા, તળાજા તાલુકા કરણી સેના પ્રમુખ અને રાજપૂત સમાજ કારોબારી સભ્યશ્રી. આજ રોજ તળાજા ખાતે અમે શસ્ત્ર પૂજનનું સમગ્ર રાજપૂત સમાજના દરેક શાખાના ક્ષત્રિયો ભેગા થઈને ગામડે ગામડેથી અને આજે અમારા દરેક રાજકીય પાર્ટીના ટોટલ આગેવાનો, સામાજિક આગેવાનો, બિઝનેસમેનો, આ સંદેશ આજ અમે તળાજા જનતાને કે આ શસ્ત્ર પૂજન છે એ અમારી ધરોહર જે આદિ અનાદિકાળથી ચાલી આવતી પાંડવો સમયથી અને આજના દિવસ એટલે વિજયાદશમી, વિજયાદશમી એટલે બુરાઈની ઉપર સત્યની જીત, પાપની પાપની માથે સત્યની જીત અને રાવણને મારી અને રામે આજે વિજય મેળવ્યો. દુર્ગા માએ આજે મહાકાળી માએ રાક્ષસને વધ કરી અને વિજય મેળવેલી. આ જે ઉર્જા છે સમગ્ર ભારત દેશની અંદર, સમગ્ર તળાજા પંથકની અંદર, સમગ્ર ભાવનગરના તમામ નગરજનોને અમારા તરફથી તળાજા તાલુકા રાજપૂત કરણી સેના, તળાજા તાલુકા રાજપૂત સમાજ તરફથી તમામને શુભકામના. આ સાથે આ આયોજનની અંદર અમે તમામ જે આપણા વીર પુરુષો છે તેમના હાર સન્માન સાથે આજે અમારું શસ્ત્ર પૂજન અમારા છાત્રાલય દરબાર બોર્ડિંગ ખાતે રાખેલું છે. આના માટે તમામ નગરજનોને, તળાજા નગરવાસીઓને ખૂબ ખૂબ શુભકામના. જય માતાજી, જય મા કરણી.
જય માતાજી. વાહ ભાઈ.